નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 2 માર્ચ 2024 અને વાર શનિવારની જીરુની અપડેટ, જીરુના શું સમાચાર છે, વાયદા બજાર શું કહી રહ્યું છે અને જીરુની બજાર શું કહી રહ્યું છે, સંપૂર્ણ માહિતી આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરું વાયદાથી શરૂઆત કરીએ તો જીરું વાયદામાં 25,385 રૂપિયા બંધ થયો હતો અને જેમાં 740 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો હતો. આજે જીરું વાયદો બંધ છે અને ત્યારબાદ કાલે પણ બંધ રહેશે અને સોમવારે ફરી એકવાર જીરું વાયદો ખુલશે અને સોમવારે જીરું વાયદા ખુલતા તેજીની ધારણા છે એવું નિષ્ણાતો કહી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, હું તમને થોડાક દિવસના જીરું વાયદાના ડેટા આપું છું, જેમાં 29 તારીખે જીરું વાયદો 24,745 હતો. ત્યારબાદ 28 તારીખે 24,365 હતો. 27 તારીખની વાત કરીએ તો 24,120 હતો અને 26 તારીખે 25,335 હતો. જેમ જેમ દિવસો વધતા ગયા તેમ તેમ જે આપણે જીરુના વાયદામાં ઘટાડો થતો ગયો. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ જીરુના ભાવની વાત કરીએ તો ખેડૂતોને 5,000 રૂપિયા માંડ માંડ મળી રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો પણ આવી છે કે જીરુના ભાવ હાલ 5,000 પણ ખેડૂતોને મળતા નથી અને મોટા ભાગના ખેડૂતોને 3,500થી લઈને 4,000 સુધીનો ભાવ જોવા મળે છે. પરંતુ માર્કેટ સ્લીપમાં આપણે વાત કરીએ તો જીરુના ભાવ 4,500 સુધી હજી પણ દેખાડી રહ્યા છે અને એવરેજ ભાવ તે હું તમને જણાવી રહ્યો છું. ક્વિન્ટલના ભાવની વાત કરીએ તો પણ આપણે જે સૌથી ઓછામાં ઓછા ભાવની વાત કરીએ તો તે ખૂબ જ નીચા છે અને ખૂબ ઊંચા ભાવની વાત કરીએ તે પણ પ્રતિ ક્વિન્ટલ હાલ જીરુના જે બોલાવા જોઈએ તેનાથી ખૂબ જ નીચા છે અને તેનું સૌથી મોટું કારણ હોય તો છે જીરુની આવક. જીરુની આવક એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ ગઈ છે, જેના કારણે જીરુની જે માંગ છે તે પુરવઠા કરતાં વધતી નથી, જેના કારણે જીરુના ભાવ પણ વધતા નથી. તો આ અત્યારની માહિતી. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.